સમગ્ર ગુજરાતભરમાં શ્રાવણ માસના દિવસે કરજણ નગર તેમજ તાલુકા નાગપાંચમની ઉજવણી ધામધૂમથી કરવામાં આવી છે. કરજણ નગરમાં કરજણ જૂના બજાર ખાતે શ્રી ઠાકોરજી મંદિર પાસે ભાથુજી યુવા ગ્રુપ દ્વારા દર વર્ષની જેમ ભાથુજી મહારાજના વિવિધ પ્રકારના ડેકોરેશન, શણગાર કરીને ભગવાન ભાથીજી દાદાની વહેલી સવારેથી ભક્તોનું દર્શન માટે ઘોડાપુર ઉમટી પડ્યા છે. બીજી તરફ કરજણ તાલુકાના મિયાગામ ખાતે ભાથુજી મહારાજ મંદિરે દર વર્ષની જેમ નાગપાંચમના દિવસે ભાથુજી મહારાજ દાદાની શોભાયાત્રા નીકળી. ભાથુજી મહારાજ દાદાના પટાંગણમાં મેળો ભરાય છે. નાગપાંચમના દિવસે ભાથુજી મહારાજના મંદિરે ધાર્મિક ભજનો કરવામાં આવે છે.
દર વર્ષનો એક મહિનો આપણો હિન્દુ ધર્મ પવિત્ર શ્રાવણ માસ આવે છે, એમાં લાભ નાગપાંચમ આવે છે. તો એ નાગપાંચમ નિમિત્તે આપણે ભાથુજી દાદાને સારું ડેકોરેશન અને ભાથુજી યુવા ગ્રુપ દ્વારા ધામધૂમથી નાગપાંચમની ઉજવણી કરવામાં આવે છે. અને આપણા હિન્દુ ધર્મમાં ભાથીજી મહારાજનું ભક્તિભાવ પ્રદર્શન છે અને એમનું સારું ફળ છે. એની નિમિત્તે અમે આજે રોજ ભાથુજી યુવા ગ્રુપ દ્વારા જૂના બજાર ખાતે લાભ પાંચમનું નાગપાંચમની ઉજવણી કરીએ છીએ.
મનોજ દરજી, Divyang News, કરજણ, વડોદરા.